રાજકોટના ઉપલેટામાં ખેડૂતોનો ઉતર્યા રસ્તા પર ડુંગળીની નિકાસબંધીને લઈ અનોખો વિરોધ થયો હતો, જેમાં ડુંગળી રસ્તા પર ફેંકી વિરોધ નોંધાવાયો હતો. નિકાસબંધી દૂર કરવાની માંગ સાથે ખેડૂતો રસ્તા પર ઉતર્યા હોય. ગોંડલ બાદ હવે ઉપલેટાના ખેડૂતો રસ્તા પર ઉતર્યા છે. ડુંગળી ફેંકી સરકારને જગાડવા માટે પ્રયાસ કરાયો હતો. ડુંગળીની નિકાસબંધીને લઈ અને ખેડૂતો મેદાને ઉતર્યા હોય તેમ ખેડૂતો દ્વારા વિરોધ નોંધાવાઈ રહ્યો છે. રસ્તા પર ડુંગળી ફેંકી અને વિરોધ કરી રહ્યા છે. ડુંગળી રસ્તા પર ફેંકી વિરોધ નોંધાવવામાં આવ્યો છે, જેમાં ડુંગળીના હાર પણ બનાવાયા હોય સરકારને જગાડવાનો પ્રયાસો ખેડૂતો દ્વારા કરાયો હતો. હાલ ડુંગળીની નિકાસબંધીને લઈ ખેડૂતો લાલચોળ છે. ખેડૂતોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે.
દેશભરની અંદર જ્યારે આ સરકારના અયોગ્ય નિર્ણયથી નિકાસબંધી પર પ્રતિબંધ લગાવીને લાખો હજારો ખેડૂતોને જ્યારે પાયમાલ કરી રહી છે આ સરકાર, ત્યારે આજે ખેડૂતોના રોષ ગામડે ગામડે યાડે યાડે બહુ રોષ પ્રગટી રહ્યો છે. ત્યારે આ અમે અત્યારે ખેડૂતો દ્વારા ડુંગળીના ટ્રેક્ટર ભરી રોડ ઉપર ઠલવતા આવ્યા છે. ત્યારે આ સરકારને અમે એટલું જ કહેવા માંગીએ છીએ કે જ્યારે અયોગ્ય નિર્ણય અત્યારે જ્યારે નવી ડુંગળીની ફૂલ જોશમાં આવવાની તૈયારી છે, ત્યારે આ ખોટા સમયે જ્યારે આ યોગ્ય નિર્ણય કર્યો છે, ત્યારે અમે તાત્કાલિક ધોરણે આ નિકાસબંધી દૂર કરે એવી અમારે દરેક ખેડૂતોની માગણી છે. અને જ્યાં આ નિકાસબંધી તાત્કાલિક ધોરણે દૂર નહીં કરવામાં આવે તો અત્યારે ખેડૂતો આત્મવિલોપન કરવા માટે તૈયાર થઈ રહ્યા છે. આત્મવિલોપન કરવા માટે તૈયાર થઈ રહ્યા છે. જે પણ કઈ આત્મવિલોપન થશે ત્યારે આ જે કઈ ખેડૂતોની જવાબદારી આ સરકારની રહેશે. અને આવનારા સમયની અંદર જો તાત્કાલિક ધોરણે આ નિકાસબંધી દૂર કરવામાં નહીં આવે તો અમારા ખેડૂતોની પૂરી તૈયારી છે કે જેલ ભરો આંદોલન કરવાની અમારી પૂરી તૈયારી છે. અને ગામડે ગામડેથી હજારો ખેડૂતો અમે જેલ ભરો આંદોલન કરવા માટે ફૂલ જોશમાં તૈયારી કરી રહ્યા છીએ. અને દિલ્હીમાં આવનારા સમયની અંદર લાખો ખેડૂતો જંતર મંતર ઉપર અમે પૂરી તૈયારી સાથે અમે ધરણા કરવાના છીએ. અને જો આ સરકાર કાંઈ પણ અમારા ખેડૂતો સાથે એની અનીતિ રીતે પોલીસ તંત્રને તૈયાર કરીને જો કાંઈ પણ કરશે તો અમે એની સામે પણ અમે રોષભેર અમે આ સરકારના કોઈ પણ પ્રધાનો છે કે કોઈ પણ અમે આવનારા દિવસોની અંદર અમે એના દરેક નિવાસસ્થાને અમે ફૂલ જોશમાં ધરણા કરવા તૈયાર છીએ.
અમે અહીંથી ઉપલેટા રોડ માથે ઠેઠ લગીના ડુંગળીના હાર પહેરીને અને ડુંગળી વેરતા આવ્યા છે. અમારું કોઈ સાંભળવા વાળું છે નહીં. એના માટે અમે આ નિર્ણય લીધો કે આપણે હાથે જઈને આપણે પોતે ખેડૂત નીકળી અને ખેડૂતની પોતે નીકળીને અમે આ ડુંગળી વેરતા આવ્યા છે. અને ઉપલેટાના હમણાં બાબલા ચોકે જઈને ત્યાં ડુંગળીનું પ્રદર્શન કરીને અને આ વસ્તુ કરવાનું છે. અને આ સરકારને બે હાથ જોડીને વિનંતી કરી છે, બે હાથ જોડીને કે આ નિકાસ છૂટી કરે. આ બે હાથ જોડીને તમને વિનંતી કરી છે કે છૂટી કરો, નકર આનું પરિણામ તમારે ભોગવ્યા વગર છુટકારો નથી.
હું એક ખેડૂત છું. ખેડૂતની એવી પરિસ્થિતિ અત્યારે સરકારે બનાવી છે કે ખેડૂત ના તો રોઈ શકે, ના તો કોઈને કહી શકે. આવી પરિસ્થિતિમાં જે આ અયોગ્ય નિર્ણય સરકારે લીધો છે, એ નિર્ણયની સામે ખેડૂતોનો પૂરો વિરોધ છે. ખેડૂતની પાયમાલી થતી રોકવી એ સરકારની જવાબદારી છે.